શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે કાલે આ ફણસ લઈ આવ્યા હતા, એ તો કીધું જ હતું કે સંજયભાઈની વાડીએથી, તો એનું શાક બનાવવું છે. હું તો જો કે પહેલી વખત જ આનું શાક બનાવું છું, એટલે આપણે બનાવીએ, ટ્રાય કરીએ કે આ શાક કેવું બને છે એમ. તો જો એમાં શાકમાં નાખવા માટે મેં બે ટમેટા લઈ લીધા છે અને ડુંગળી લઈ લીધી છે અને એને ઝીણી ઝીણી આપણે ક્રશ કરી નાખશું, સુધારી નાખશું અને પછી હવે આ ફણસ છે ને આપણે સુધારીએ. તો હું ટ્રાય કરું, પણ આ એટલું બધું કઠણ છે ને કે ચાકાથી કદાચ મેળ નહીં આવે, કારણ કે આ બહુ કઠણ હોય એમ, એટલું બધું એમાં ઓલું સીડ હોય, જેમ આપણે સીડવાળી બધી આ થોર ને કેમ નીકળે એવી રીતે એમાં સીડ હોય. અહીંથી કટિંગ કર્યું તો અહીં સીડ નીકળતું હતું, એટલે એને કટિંગ કરવું આપણે ચાકેથી થાય તો ભલે, ને બીજી કંઈક મોટી વસ્તુ લઈને કટિંગ કરવું પડશે. અને જ્યાં અમે તેલ લઈ લીધું છે વાટકામાં, તો આપણા હાથમાં પણ તેલ લગાવી લેવાનું અને ચાકામાં પણ તેલ લગાવી લેવાનું, નહીંતર છે ને એમાં સીડ ચોંટી જાય ને તો પછી પાછું ઉખડે નહીં એમ. તો હાલો આપણે આ છે ને એને કટિંગ કરવાની ટ્રાય કરીએ. જો ચાકાથી થાય તો ભલે, નકર આપણે શેનાથી કરશું. એમ તો શું કહેવાય, કૂણું છે એટલે ચાકાથી કટિંગ તો થઈ જાય છે, પણ થોડીક વાર લાગશે. તો આપણે હવે ટ્રાય કરીએ છીએ, કટિંગ કરીએ છીએ, કેવું થાય છે. તો જો આપણે ચાકાથી કટિંગ કર્યું ને તો ચાકુ આમાં કામ ન લાગ્યું, એટલે પછી જો મોટું ચાકુ તો હતું નહીં, એટલે જો આ હુડો લઈને એનાથી જ આપણે કટિંગ કરી નાખ્યું. અને જો આનું કટિંગ કર્યું ને તો જો અંદર નખરું એમાંથી સીડ નીકળે છે, દેખાય છે ને કે આ સીડ છે. તો એના પહેલાં આપણે સાફ કરી લઈએ અને પછી હજી તો એની છાલ પણ ઉતારવી પડશે, એટલે હજી આના બે ફાડા કરી લઈએ. અને એનું જો આ સીડ નીકળે છે ને તો આ સીડ સાફ કરવા અહીંયા પસ્તી લઈ લીધી છે, અને આપણે પસ્તીથી પહેલાં એને સાફ કરી લઈએ અને પછી પાછા એના કટકા કરી નાખીએ. તો જો આ કટિંગ અમે કર્યું છે તો આવી રીતે આમ થયું છે, અહીંયા પાણીમાં જ નાખ્યું છે, નકર આપણે કેમ રીંગણા બટેટા સુધારીએ કાળું પડી જાય, કાળું પડી જાય. તો અહીંયા પાણીમાં જ કટિંગ કરી કરી અને આને કટિંગ કરવું છે ને બહુ મુશ્કેલ છે, એટલે ચાકાથી તો થયું નહીં, એટલે મેં સોડાથી જ કટિંગ કર્યું. પણ એની જો છાલ છે ને એટલી બધી જાડી હોય ને, આપણે કેમ અનાનસમાં છાલ કાઢીએ એવી રીતે, પણ એ લોકો પાસે તો મોટું ચાકુ હોય એટલે એનાથી કાઢી નાખે, આપણી પાસે તો એવું કંઈ ચાકુ હોય નહીં. એટલે જો આ સુડાથી જ આવી રીતે આમ બટકા કરી અને પછી જ અમે આ સુધારીએ છીએ, તોય માંડ માંડ સુધારાય છે, કેમ કે આ શાક કરવામાં છે ને કટિંગ કરવું ને એ જ મેન મહત્વની વાત છે એમ. તો હવે જો કટિંગ તો બધું થઈ ગયું છે અને પેલા હુડાથી ચવડા ટુકડા કરી લીધા છે ને હવે હું ચાકાથી નાના નાના ટુકડા કરું છું. અને જો કટિંગ કર્યું તો વ્યવસ્થા બધી જુઓ તમે કેવી થઈ ગઈ છે, આમાં બધું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું છે, કારણ કે એટલું આ ઝંઝટવાળું છે. એટલે કટિંગ આખું બધું થઈ જાય ને પછી આપણે શાક વઘારીએ. તો જો આ ફણસ છે ને એને કટિંગ કર્યું છે તો અડધું તો રાખી દીધું છે, જો અડધું અહીં હમણાં પડ્યું છે, કારણ કે આટલું બધું છે. તો હવે આ શાક અમે તો પહેલી વખત જ કરીએ છીએ, કોઈને ભાવે ન ભાવે. તો જો હજી તો અમુક મોટા મોટા ટુકડા છે ને તો એના ચાકેથી નાના નાના ટુકડા કરી નાખું, જે અંદર એવા બી નીકળે ને, આ બી છે ને એકદમ કૂણું હોય ને પોચા બી હોય ને તો આપણે શાકમાં રખાય, પણ આ તો જો હું આમ દબાવું તો બહુ કઠણ બી છે, આપણે એ કેવી ગોઠલી હોય ને એના કરતાં કઠણ લાગે છે. એટલે આ બી છે ને હું કાઢી નાખું છું. અને પછી અંદર જો આની અંદર આ વચ્ચેનો ભાગ હોય ને એમાં જ વધારે સીડ નીકળે છે, એટલે એ ભાગ કાઢી નાખવાનો હોય ને ઉપરની છાલ કાઢી નાખવાની હોય એટલી એટલી. અને પછી જે આ વચ્ચે બધો આ ભાગ નીકળે છે ને એ ભાગમાંથી આપણે આ છે શાક બનાવવાનું છે. તો જો હવે આ બધા મોટા મોટા ટુકડા છે ને કરી નાખું નાના નાના ટુકડા, અને પછી આને મારે બાફવા નાખવું છે. અને ન બાફી એમનેમ શાક કરીએ, કુકરમાં કરવું એટલે એમનેમ કરીએ તો હાલે, પણ હું થોડુંક બાફી નાખું ને કેમ કે એમ તો આ કઠણ લાગે છે ને જોતા જ જો કંઈક અલગ જ વિચિત્ર, આપણે ઓલા શાક જેવું નથી લાગતું, અલગ કંઈક વિચિત્ર જ લાગે છે આ જો. તો હવે આને છે ને બાફવાનું મૂકી અને પછી આપણે ડુંગળીને એવું કટિંગ કરી નાખીએ ને તો બફાઈ જાય. એક બે સીટી પહેલાં કરી નાખીએ એટલે છે ને સરસ ચડી જાય એમ. આ ફણસના જો સરસ મજાના નાના નાના ટુકડા કરી નાખ્યા છે. અને જો એ એની છાલ અને વચ્ચેનો ભાગ હોય ને એમાં સીડ હોય. આ જો એકદમ સરસ છે, આમાં ક્યાંય સીડ હોય નહીં. તો આને સરસ મજાનું જો આપણે પાણીમાં જ નાખ્યું હતું, તો હવે અહીં કુકરમાં પાણી મૂકી લઈ લીધું છે અને એને બાફવા નાખી દઈએ. ફણસ સરસ મજાનું બફાઈ ગયું છે અને જો આપણે હાથથી દબાવીએ ને તો એકદમ પોચું થઈ ગયું છે. એટલે સરસ મજાનું જો બફાઈ ગયું છે અને બફાઈને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જો વઘાર માટેના બધા જ આપણા મસાલાના જે મસાલા હોય એ તો લઈ લીધા છે. અહીંયા ડુંગળી ને ટમેટું છે એ નાના નાના ક્રશ કરીને એમને અહીં જો લસણવાળી ચટણી અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને આ બધા સૂકા મસાલા છે અને આ ગરમ મસાલો લઈ લીધો છે કે આપણે ઉપરથી નાખશું. તો તેલ જો ગરમ કરવા માટે મૂકી દઈએ છીએ. અને આ શાકમાં છે ને તેલ વધારે થોડુંક રાખવાનું એમ. તો જો તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે છે ને આ શાકનો વઘાર કરી નાખીએ. તો જો આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે બધા મસાલા નાખી દઈએ. તો જીરું નાખી દીધું, આપણા બધા સૂકા મસાલા છે એ નાખી દઈએ અને હિંગ નાખી દઈએ. અને પછી આપણે જે આ આદુ મરચાંની પેસ્ટ, લસણવાળી ચટણી એ નાખી દઈએ. અને હવે એમાં નાખી દઈએ ડુંગળી. અને ડુંગળી થોડીક વાર ચડી જાય ને, ડુંગળીને ચડવા દઈએ અને થોડીક વાર ચડી જાય ને પછી આપણે એને ટમેટા નાખીએ. તો ડુંગળી જો સરસ મજાની ચડી ગઈ છે અને હવે આપણે છે ને એમાં ટમેટા પણ નાખી દઈએ અને ટમેટા હલાવી નાખીએ અને પછી આપણે બધા મસાલા છે ને એમાં નાખી દઈએ એટલે મસાલા સરસ મિક્સ થઈ જાય એમ. તો મીઠું તો જો મેં આ બાફવામાં સહેજ થોડુંક નાખ્યું હતું એટલે પાછું આપણે નાખીએ, કેમ કે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું હોય. ધાણા જીરું નાખી દઈએ, હળદર નાખી દઈએ અને પછી ચટણી તો આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાની એમ. અને હવે બધું છે ને સરસ મજાનું આપણે મિક્સ કરી લઈએ. હવે છે ને આમાં જો આપણે ફણસ છે એ નાખી દઈએ.
અને સરસ હલાવીને પછી એમાં થોડુંક પાણી નાખીએ અને આને થોડીક વાર જ ચડવા દઈએ, કેમ કે આપણે પહેલાં બાફી નાખ્યું છે. જો પહેલાં બાફું ન હોત ને તો તમે વધારે પાણી નાખીને આપણે વધારે 5-6 સીટી થઈને ત્યાં સુધી ચડવા દેવું પડે. પણ આપણે આમાં બાફી તો લીધું છે એટલે ચડી તો ગયું સરસ, એટલે થોડીક વાર આમાં ચડવા દઈએ, પછી થોડુંક પાણી નાખીએ અને પછી આપણે એકાદી સીટી થાય ને એટલી વખત ચડવા દઈએ, કેમ કે આ ચડી તો ગયું જ છે આપણું શાક. તો હવે આપણે થોડીક વાર એને કુકર બંધ કરી દઈને એકાદી સીટી થવા દઈએ. તો જો ફણસનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે, તો બહુ મસ્ત શાક બન્યું છે. અને અમે જો અત્યારે બપોરે 12 થઈ ગયા ને જમવા બેસી ગયા છે. બધાએ શાક અડધાએ તો જમી લીધું છે, એટલે બધાને તો શાક સરસ ભાવ્યું છે. અને હું મારી મમ્મી હજી જમવાનું બાકી છે, જમીએ છીએ, જમી લઈએ. અને તમે બધાએ પણ એક વખત છે ને ફણસનું શાક છે ટ્રાય કરજો, કેમ કે આ પ્રોટીનથી ભરપૂર હોય, એટલે ભરપૂર પ્રમાણમાં આપણે પ્રોટીન મળે છે. અને મારી બેનને જો શાક તો ખાવું ન હોય એટલે એક કેળું રોટલી ખાઈ લીધી અને હવે વધ્યું છે ને કેળું ખાવા માંડ્યા છે મારી મિસીબેન. કેમ?
કેળાની તો હું બે ત્રણ રોટલી ખાઈ.